ખનીજ ચોરી મામલે ગુજરાતભરમાં પંકાયેલું છે. કરોડો રૂપિયાની ખનીજ ચોરી માફિયાઓ કરી રહ્યા હોય ત્યારે જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર પટેલ ખનીજ ચોરી અટકાવવા માટે પ્રયત્નશીલ થયા છે. ત્યારે ચોટીલા, થાન, સાયલા, મૂળી, વઢવાણ તાલુકામાં પુષ્કળ ખનીજ ચોરી ચાલી રહી છે. ખનીજ માફિયા પર અંકુશ લગાવવા સુરેન્દ્રનગરના કલેક્ટર રાજેન્દ્ર પટેલ એક્શન મોડ ઉપર જોવા મળ્યા છે. કલેક્ટરે ખનીજ અધિકારી જગદીશ વાઢેરને એક નોટિસ મોકલી અને 7 દિવસમાં જ જવાબ આપવા જણાવ્યો છે. ત્યારે બધું જ અમારા પ્રાંત અધિકારીઓ કરી રહ્યા છે, તો તમે વાઢેર ખનીજ અધિકારી હોવા છતાં શું કરી રહ્યા છો? કલેક્ટરે નોટિસ આપતા જિલ્લાના અધિકારીઓમાં ખળભળાટ મચ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાનો ભૂસ્તર વિભાગના અધિકારીઓ માફિયા સાથે મળી અને કોઈ જ કામ ન કરતા હોવાની બૂમ ઉઠવા પામી હતી. ત્યારે ખનીજ ચોરીમાં મોટો મસ્ત હફતો લઈ અને માફિયા સામે કોઈની કાર્યવાહી નહીં કરી જગદીશ વાઢેર ભૂસ્તર અધિકારીએ કોઈ પણ દિવસ સ્થળ ઉપર જઈ અને ખનીજ ચોરી રોકી પણ નથી. ત્યારે બીજી તરફ ચોટીલાના પ્રાંત અધિકારીએ થાનને મૂળી વિસ્તારની ખનીજ ચોરીઓ રોકવા માટે ચોકી પણ ઊભી કરી છે. ખનીજ ચોરી માટે જ આ વિભાગ અધિકારીને કચેરી હોય અને તે જ કચેરી માફિયા સાથે મળેલી હોય તો શું થાય? ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા ખાણ ખનીજ અધિકારીની કલેક્ટરે પોલ ખોલી નાખતા જ અધિકારીઓ અને માફિયામાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે હાલ તો 7 દિવસમાં કલેક્ટરે માંગેલી માહિતીનો જવાબ આપવા માટે જગદીશ વાઢેર ભૂસ્તર અધિકારીને જણાવ્યો છે. રિપોર્ટર રાજદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, Surendranagar.